રાજ્ય દેશમાં રોડ અકસ્માતોમાં જે લોકો જીવ ગુમાવે છે તે આંકડો ચિંતાજનક ગણાવ્યો આ આંકડો ઓછો કેમ કરી શકાય તેનો રાજ્ય સરકાર અને રાજ્ય પોલીસ પ્રયાસ કરી રહ્યા છે જાગૃતતા આવે તે માટે સિવિક સેન્સ ડિસિપ્લિન જરૂરી જેનો અભાવ જોવા મળ્યો જ્યાં સુધી સિવિક સેન્સ નહીં આવે ત્યાં સુધી ટ્રાફિક સેન્સનો અભાવ જોવા મળશે દરેક ક્ષેત્રમાં સેલ્ફ ડિસિપ્લિન અવેરનેસ અને સિવિક સેન્સ લાવવો જરૂરી પંદર સપ્ટેમ્બરથી વડોદરામાં સો ટકા હેલ્મેટ નિયમોનું પાલન કરાવાશે દ્વિચક્રી વાહન ચાલક માટે શહેરમાં હેલ્મેટ ફરજિયાત એ પરિવારની ચિંતા રોડ અકસ્માત નિવારવાનો પ્રયાસ કરાયો મોબાઈલ પર વાત નો પાર્કિંગ ઝોનમાં પાર્કિંગ ટ્રાફિક કવરને સ્ટ્રોંગ સાઇડ વાહનના નિયમનું પાલન કરાવશે મીડિયાને પણ હેલ્મેટ પહેરી ડિસિપ્લિન જાળવવાની ડીજીપીએ અપીલ કરી અમદાવાદની શાળામાં વિદ્યાર્થીની હત્યા મામલે સવાલ પૂછાયો પણ ડીજીપીએ કોઈ પ્રત્યુત્તર આપ્યો નહીં અને રવાના થયા આજરોજ વડોદરા શહેરમાં માર્ગ સલામતી એનું એક હેલ્મેટ રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું અને આ હેલ્મેટ રેલીમાં આશરે દોઢ હજાર જેવા બરોડા શહેરના પોલીસકર્મીઓ કર્મીઓ એસઆરપીના જવાનો હોમગાર્ડના જવાનો અને એ લોકોની સાથે સાથે અમુક પ્રાઇવેટ સંસ્થાના લોકો પણ જોડાયા હતા આ રેલીના માધ્યમથી રોડ સલામતી અને ટ્રાફિક સલામતીનો એક ખાસ સંદેશ વાસીઓને આપવા માંગીએ છીએ આપણે જાણીએ છીએ કે આપણા રાજ્યમાં આપણા દેશમાં રોડ અકસ્માતોની સંખ્યા અને રોડ અકસ્માતોમાં ખાસ કરીને જે લોકો જીવ ગુમાવે છે એ લોકોની સંખ્યા ખૂબ ચિંતાજનક છે અને એ સંખ્યા કેમ ઓછી કરી શકાય અને ગુજરાત રાજ્યના રોડ ઉપર ટ્રાફિક સલામતીને ધ્યાનમાં રાખીને અલગ અલગ સ્ટેક હોલ્ડર્સના માધ્યમથી શું કાર્યવાહી કરી શકાય એ ખાસ ચિંતા રાજ્ય સરકારની અને ખાસ કરીને ગુજરાત પોલીસની રહી છે અને એ જ શ્રૃંખલામાં આજે આ જાગૃતિ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે આજની આ જે રેલી હતી એ રેલી આપણે હેલ્મેટ રેલી કહીએ છીએ પરંતુ હું એમ માનું છું કે રોડ સલામતી આ બાબતની સેન્સિટિવિટી થાય આ બાબતની જાગૃતતા આવે અને દરેક લોકોમાં દરેક વર્ગના લોકોમાં એક સિવિક સેન્સ એ ખૂબ જરૂરી છે અને જ્યારે આપણે સિવિક સેન્સની વાત કરીએ છીએ ત્યારે ડિસિપ્લિનની વાત કરીએ એ ડિસિપ્લિન ફક્ત ને ફક્ત ટ્રાફિક માટે નહીં પરંતુ દરેક જગ્યાએ આ ડિસિપ્લિન હોય આ સિવિક સેન્સ હોય એ ખૂબ જરૂરી છે અને એનો ખાસ અભાવ જોવા મળી રહ્યો છે લોકોમાં અને તમામ લોકો આ પ્રકારની સિવિક સેન્સ આવે એ ખૂબ જરૂરી છે વ્યવહાર કેવી રીતનો હોય એ ખૂબ જરૂરી છે એકબીજાની સાથે આપણે વ્યવહાર કેવી હોવું જોઈએ ઓપોર્ચ્યુનિટી જે છે જે પ્રકરણ છે એ પ્રકરણ અનુસંધાને આપણે વ્યવહાર કરી રહ્યું છે કે કેમ એ જોવાની જવાબદારી આપણી સોની એ સિવિક સેન્સ કહેવાય જ્યાં સુધી આ સિવિક સેન્સ નહીં આવે ત્યાં સુધી આ ટ્રાફિક જાગૃતિની બાબત હોય ટ્રાફિક ડિસિપ્લિનની બાબત હોય એમાં અભાવ જોવા મળે એટલે આ પ્રેસના માધ્યમથી હું આપ સૌને તમામ રોડલ તમામ લોકોને કહેવા માગું છું કે તમારા દરેક ક્ષેત્રમાં તમારી જે કંઈ કામગીરી છે એમાં સિવિક સેન્સ સેલ્ફ ડિસિપ્લિન અને અવેરનેસ એ લાવવા માટેનો પ્રયત્ન કરવામાં આવે અને એ જ પ્રયત્નના રૂપે ને પ્રોત્સાહિત કરવા માટે આજે પોલીસ કમિશનર શ્રી વડોદરા નસીમા કોમર દ્વારા ખૂબ સારી એક આયોજન કરવામાં આવી હતી હેલ્મેટ રેલીની અને એમને એક એલાન પણ કરી છે જાહેરાત પણ કરી છે કે પંદર સિતમ્બરથી વડોદરા શહેરમાં સો ટકા હેલ્મેટ નિયમનું આપણે પાલન કરાવીશું અને એ આપણે જે પાલન કરાવવા માગીએ છીએ એમાં કોઈ ફાઇનના ભાગરૂપે ફાઇન લેવા માટે એવું નથી પણ અમે ખરેખર તમારી તમારા જાનની ચિંતા છે તમારા પરિવારના લોકોની ચિંતા છે રોડ અકસ્માતોની સંખ્યા ઓછા થાય રોડ અકસ્માત લોકો જે જીવ ગુમાવે છે એ લોકો ઓછા થાય એના કારણે આપણે હેલ્મેટ અને હેલ્મેટ સિવાય બીજી પણ જે ટ્રાફિકની બાબતો છે લેન ડિસિપ્લિન હોય રોંગ સાઈડ ડ્રાઇવિંગ હોય સીટ બેલ્ટ હોય મોબાઈલ ઉપર વાત કરતી હોય એ બધી બાબત અને હું આપ સૌને પણ અપીલ કરું છું આજે જે લોકો અહીંયા આવ્યા છે દ્વિચક્રી વાહનોમાં તમારા પૈકી કેટલા લોકો હેલ્મેટ પહેરીને આવે છે મને ખબર નથી પણ આવતીકાલથી તમે પોતાનું સેલ્ફ ડિસિપ્લિન બતાવો લોકોને લોકોને ખબર પડે કે પ્રેસ જે છે બરોડા શહેરની જે પ્રેસ છે એ પણ ડિસિપ્લિન્ડ છે એ પણ નિયમમાં માને છે એ પ્રકારનું મેસેજ તમે લોકો પણ આપો એ ખૂબ જરૂરી બનશે થેન્ક યુ વેરી મચ આભાર